જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને વિડીયોને લાઈક કરી દો. તો નફા ખોટનો આ પ્રકારનો દાખલો કે મોહન કોઈ એક સાયકલ રૂપિયા ત્રણ હજાર બસોમાં ખરીદે છે અને પંદર ટકા નફો લઈ રવિકુમારને વેચે છે. રવિકુમાર પચીસ ટકા નફો લઈ આલિયાને વેચે છે. તો આલિયા તે સાયકલ કેટલામાં ખરીદી હશે? એટલે કે મૂળ એક સાયકલ છે જે જેની ખરીદ કિંમત આપણને આપી છે. અહીંયા જો ખરીદ કિંમત રૂપિયામાં આપી છે અને વધારો એમાં ટકામાં થાય છે. તો આપણે આ યાદ રાખવાનું, હંમેશા ગણિતના એકમોને ખાસ ધ્યાન રાખવા. તો આપણે અહીંયા જોઈશું કે સાયકલ છે રૂપિયા બત્રીસોનું, તેમાં પંદર ટકા નફો થાય. નફાને આપણને ખબર જ છે કે સોમાં એડ કરવાનો, એટલે એકસો પંદર અને ટકાવારીનું ચિહ્ન દૂર કરવા આપણે સો વડે ભાગી નાખશું. હવે આ રવિકુમારને વેચી દીધી. હવે આજ આ જ સાયકલને રવિકુમાર એકસો પચીસ એટલે કે પચીસ ટકા નફો લઈ આલિયાને વેચશે અને હવે જે કિંમત આવશે તે કિંમત આલિયાએ ચૂકવી હશે. તો અહીંયા સો બંને બંને શૂન્ય ગયા, પચીસ પંચા એકસો પચીસ અને પચીસ ચોક સો, તો બત્રીસ ગુણ્યા એકસો પંદર ગુણ્યા પાંચ અને છેદમાં ચાર, તો આઠ ચોક બત્રીસ અને આઠ પંચા ચાલીસ, તો ચાલીસ ગુણ્યા એકસો પંદર. તો આને આપણે ઘણી બધી રીતે કરીએ, પણ સરળતા ખાતર આપણે જો અહીંયા ચાલીસ ગુણ્યા સો કરીએ અને વત્તા ચાલીસ ગુણ્યા પંદર કરીએ તો આપણને ચાલીસ ગુણ્યા સો એટલે ચાર હજાર અને વત્તા ચાલીસ ગુણ્યા પંદર એટલે પંદર ચોક સાહીઠ એટલે છસો. તો આપણો જવાબ થઈ જશે ચાર હજાર છસો. જો તમે જે પણ રીતે કરો ગુણાકાર કરવાનો, પણ જે ઝડપી તમને લાગે તે રીતે કરવાનો. તો આપણે આલિયાએ તે સાયકલ રૂપિયા ચાર હજારને છસોમાં ખરીદી હશે.